ઓમ નમઃ શિવાય મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ. અમારી ચેનલ જેવી ક્લિકવેમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ મહામાસ કે માઘ માસની પૂર્ણિમાના મહાત્મય વિશે. આ પૂર્ણિમાની કથા શું છે, આ પૂર્ણિમાના દિવસે શું કરવું, શું ન કરવું તે પણ જાણીશું. સ્નાન, દાન, જપનો શું મહિમા છે તે પણ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. આપ અમારી ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. માઘ માસનું મહાત્મયનું વર્ણન કરતા પદ્મપુરાણમાં કહેવામાં આવ્યું છે કે ભગવાન શ્રી હરિની પૂજાથી જે પ્રભુ પ્રસન્ન નથી થતા, તેટલું માઘ મહિના કે મહામહિનામાં સ્નાન કરવા માત્રથી જ પ્રભુ પ્રસન્ન થાય છે, પાપોમાંથી મુક્તિ મળે છે, ભગવાન વાસુદેવની પ્રીતિ પ્રાપ્ત થાય છે. માટે મનુષ્યએ માઘ સ્નાન એટલે કે મહામાસમાં તીર્થોમાં જઈને સ્નાન અવશ્ય કરવું જોઈએ અને જે લોકો તીર્થોમાં જઈ નથી શકતા તેઓ ઘેરે પણ પવિત્ર તીર્થોનું સ્મરણ કરીને સ્નાન અવશ્ય કરે. માઘ માસમાં પ્રયાગરાજમાં 3 વાર સ્નાન કરવાથી જે ફળની પ્રાપ્તિ થાય છે તે ફળ પૃથ્વી ઉપર 10,000 અશ્વમેઘ યજ્ઞ કરવાથી પણ પ્રાપ્ત થતું નથી. એવો મહિમા છે માઘ માસનો. પુરાણો અનુસાર માઘ મહિનામાં પૂર્ણિમાના દિવસે દેવતાઓ ધરતી પર આવે છે, ગંગાજીમાં સ્નાન કરે છે. આ શુભ સંયોગમાં દાન, પુણ્ય, મંત્રજાપ આદિથી પણ દેવતાઓ ઘણા પ્રસન્ન થાય છે. માઘ પૂર્ણિમાના દિવસે સ્વયં ભગવાન શ્રી હરિ વિષ્ણુ ગંગાજળમાં નિવાસ કરે છે, જળ માત્રમાં નિવાસ કરે છે, માટે સર્વે જળ ગંગાજળ સમાન થઈ જાય છે તેવું પણ કહી શકાય. આ દિવસે ગંગા સ્નાન કરવાથી ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે. માતા લક્ષ્મીજી પણ ઘણા પ્રસન્ન થાય છે. ધન, સંપદા, યશ, કીર્તિ, સુખ, વૈભવ અને ઉત્તમ સંતાનની પ્રાપ્તિ થાય છે.
આ મહામાસની પૂર્ણિમાના દિવસે ગંગાજળ કે પછી અન્ય પવિત્ર નદી છે, તળાવ છે, સરોવર છે, ત્યાં જઈને જો સ્નાન કરીને તેલાંજલિ દેવામાં આવે, એટલે કે જળમાં ચપટી તલ નાખીને, બે હાથમાં જળ લઈને તેમાં પણ તલ નાખીને અથવા તાંબાના લોટામાં જળ ભરીને ચપટી તલ નાખીને જો પિતૃ તર્પણ કરવામાં આવે અને દાન દક્ષિણા પિતૃ નિમિત્તે કરવામાં આવે તો આ પૂર્ણિમાનો લાભ 32 ગણો થઈ જાય છે અને પિતૃને પણ મુક્તિ મળે છે, પ્રસન્ન થાય છે, પિતૃના પણ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ મહામાસની પૂર્ણિમાને બત્રીસી પૂર્ણિમા કહેવાય છે. તેનું કારણ એ છે કે આ પૂર્ણિમાના દિવસે જે કાંઈ આપણે દાન, પુણ્ય, વ્રત, જપ કરીશું તેનું 32 ગણું ફળ પ્રાપ્ત થાય છે, સંકટો મટે છે અને અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. પૂર્ણિમાના દિવસે માતા મહાલક્ષ્મીના મંત્ર જાપ કરીને માતાની પ્રસન્નતા પ્રાપ્ત કરી શકાય છે.
આ મહામાસની પૂર્ણિમાની પૌરાણિક કથા પણ આપણે સાંભળીએ. પૌરાણિક કથા અનુસાર નર્મદા નદીના તટ પર એક શુભવ્રત નામના વિદ્વાન બ્રાહ્મણ રહેતા હતા. તે ઘણા લાલચી હતા. તેમનું લક્ષ્ય એ હતું કે કોઈને કોઈ રીતે તેઓ ધન કમાવે અને આમ કરતાં કરતાં તેઓની ઉંમર પણ વીતતી જતી હતી. વૃદ્ધ થઈ ગયા અને બીમારીના ચપેટમાં પણ આવ્યા. આવા સમય દરમિયાન સ્વાભાવિક છે કે આપણને ઈશ્વરની યાદ અવશ્ય આવે છે. ત્યારે આ બ્રાહ્મણ દેવને પણ ઈશ્વરનું સ્મરણ થઈ આવ્યું, અંતર્જ્ઞાન થયું. ધન કમાવામાં જ જિંદગી વિતાવી, પરંતુ પોતાનું કલ્યાણ તો કર્યું જ નહીં, ભગવત સ્મરણ તો કર્યું જ નહીં, તો જીવનનો ઉદ્ધાર કેવી રીતે થાય? ત્યારે જ મહામાસ પણ આરંભ થતો હતો. ત્યારે તેમને એક શ્લોક યાદ આવ્યો કે જે માઘ માસમાં સ્નાન કરે છે તે હરિના પ્રિય બને છે અને મુક્તિના અધિકારી પણ બને છે. આ શ્લોકનું સ્મરણ કરીને તેમણે સંકલ્પ લઈને નર્મદા નદીના તટ પર પહોંચીને 9 દિવસ સુધી લગાતાર સ્નાન કર્યું. જેમ કે તેઓ બીમાર હતા, વૃદ્ધ હતા, છતાં પણ મૃત્યુનો સમય પણ નજીક આવી ગયો હતો.
તો આમ વિચારીને તેઓ જીવનમાં જે સત્કાર્ય કરી ન શક્યા તેના કારણે તેઓને એમ હતું કે તેઓ નરકના દુઃખ ભોગવશે, પરંતુ વાસ્તવમાં એવું ન બન્યું. 9 દિવસ સુધી પવિત્ર નર્મદા નદીમાં સ્નાન કરવાથી તેઓ મોક્ષના અધિકારી બની ગયા. માટે આ પાવન પવિત્ર પૂર્ણિમાના દિવસે જે ભક્તોને મુક્તિની કામના છે, ગ્રહદોષ નડતર દૂર થાય તેવી અભિલાષા છે, મનોકામના પૂર્તિ અર્થે જે વ્રત, જપ, તપ કરે છે, તેઓ આ પવિત્ર તીર્થ એવા નર્મદા નદીના તટ પર બેસીને સ્નાન અવશ્ય કરે. સ્કંદ પુરાણના રેવાખંડમાં ઋષિ માર્કંડેય દ્વારા ઉલ્લેખ મળે છે કે પ્રાચીન કાળમાં નર્મદા તટ પર જ આવીને ભગવાન વિષ્ણુના દરેક અવતારોએ માની સ્તુતિ કરી હતી. પુરાણોમાં એવું પણ કહેવાવાણું છે કે નર્મદા નદીની પરિક્રમા સિદ્ધ, નાગ, યક્ષ, ગંધર્વ, કિન્નર અને માનવ બધા જ કરતા રહે છે. શાસ્ત્ર અનુસાર ગંગા નદીમાં સ્નાન કરવાથી એક દિવસમાં જે ફળ પ્રાપ્ત થાય છે, સરસ્વતી નદીમાં સ્નાન કરવાથી 3 દિવસમાં જે ફળ પ્રાપ્ત થાય છે, તે જ નર્મદા નદીમાં કેવળ દર્શન, સ્પર્શ માત્રથી જ શુભ ફળની પ્રાપ્તિ થાય છે. બધા પાપ મટે છે, સંતાપ મટે છે. કથા અનુસાર કાંતિકા નગરમાં ધનેશ્વર નામના બ્રાહ્મણ પોતાનું જીવન ભિક્ષા માંગીને નિર્વાહ કરતા હતા. તેમને કોઈ સંતાન ન હતું. એક દિવસ તેમની પત્ની નગરમાં ભિક્ષા માંગવા ગઈ, પરંતુ બધાએ તેમને બાંજ કહીને ભિક્ષા ન આપી. ત્યારે તે દંપતી બ્રાહ્મણે ઘેરે આવીને મા મહાકાળીની ઉપાસના કરી. તે દિવસ હતો પૂર્ણિમાનો. વિધિવત માની પૂજા આરાધના કરી. માતા મહાલક્ષ્મી, મહાકાલી અને મહાસરસ્વતીની આરાધના કરીને સંતાન પ્રાપ્તિનું વરદાન પ્રાપ્ત કર્યું.
માતાજીએ પ્રસન્ન થઈને બ્રાહ્મણ દંપતીને વરદાન આપ્યું કે તેઓને સંતાન અવશ્ય થશે અને માતાજીએ એ પણ આજ્ઞા કરી કે સામર્થ્ય અનુસાર પ્રત્યેક પૂર્ણિમાના દિવસે તેઓએ દીપક પ્રગટાવવા. આમ જ પૂર્ણિમાના દિવસે દીપક વધારતા ગયા.
જેટલી પૂર્ણિમાનું વ્રત કરે એ પ્રમાણે દીપક વધારતા જતા હતા. જ્યારે કમસે કમ 32 પૂર્ણિમા થઈ ત્યારે 32 દીપક થયા. ત્યારે બ્રાહ્મણે પોતાની પત્નીને પૂજાને માટે એક વૃક્ષ પાસે જઈને ફળ તોડ્યું. તેની પત્નીએ પૂજા કરીને તે ફળને ગ્રહણ કર્યું, જેથી સમય રહેતા તે ગર્ભવતી થઈ એક સંતાન પુત્રને જન્મ આપ્યો. તેનું નામ પાડ્યું દેવદાસ. દેવદાસ જ્યારે મોટો થયો ત્યારે તેના મામા સાથે તે અભ્યાસ માટે કાશીમાં ગયો. કાશીમાં દગાથી દેવદાસનો વિવાહ થઈ જાય છે. જ્યારે દેવદાસે કહ્યું કે તેનું આયુષ્ય ઓછું છે, છતાં પણ તેનું જબરન વિવાહ કરાવવામાં આવ્યો. થોડા સમય પછી કાળ તેમના પ્રાણ લેવા માટે આવ્યા, પરંતુ તે દિવસ હતું પૂર્ણિમાનો અને બ્રાહ્મણ દંપતી પૂર્ણિમાનું વ્રત તેના સંતાનના આરોગ્ય માટે, આયુષ્ય માટે કરતા હતા. આ કારણે કાળ પણ તેમના સંતાનનું કંઈ બગાડી ન શક્યા. ત્યારથી કહેવાય છે કે જે માતા પિતા પૂર્ણિમાના દિવસે વ્રત કરે છે તેમના સંતાનના સંકટો મટે છે, બધા પ્રકારની મનોકામના પણ પૂર્ણ થાય છે. આ રીતે પૂર્ણિમાના મહાત્મયની કથા કહેવામાં આવી છે. આજના દિવસે લક્ષ્મીપૂજન કરવું શુભ મનાય છે, કારણ કે પૂર્ણિમા અને અમાવસ્યાની તિથિ છે તે લક્ષ્મીજીને સમર્પિત છે. આજે લક્ષ્મીજીના નામનો દીપક પણ ઘરમાં 24 કલાક પ્રગટાવી શકાય છે. આ ઉપરાંત આજના દિવસે અમુક ઉપાય પણ થાય છે. આજે લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત કરવા માટે લક્ષ્મીજીનું પૂજન કરીને તેમાં માતા મહાલક્ષ્મીને ખીર અર્પિત થાય છે, હળદરની બે ગાંઠો અર્પિત થાય છે. તે હળદરની જે ગાંઠો છે, કોડી છે, ગોમતી ચક્ર છે, શંખ છે, તેની પણ પૂજા કરીને તિજોરીમાં રખાય છે અને આ વસ્તુ દર માસે પૂર્ણિમા આવે ત્યારે પૂજા કરી શકાય છે અને દિવાળીનો સમય આવે ત્યારે પધરાવીને નવી વસ્તુની પૂજા કરીને ફરી આપણે તિજોરીમાં રાખી શકીએ છીએ. સોના ચાંદીનું પણ પૂજન થાય છે. આજના દિવસે પવિત્ર નદી તીર્થોમાં ન જઈ શકીએ તો ઘેરે પણ ગંગાજી આદિ તીર્થોનું સ્મરણ કરીને સ્નાન કરવું જોઈએ. સ્નાનના જળમાં કાળા તલ કે સફેદ તલ નાખીને સ્નાન કરવાથી પાપ નષ્ટ થાય છે. આજના દિવસે ભગવાન સત્યનારાયણની કથા સાંભળીને વાંચીને વિષ્ણુ સહસ્ત્રનામ પાઠ કરાય છે. ગીતાજીનો પાઠ કરી શકાય છે, જે સાક્ષાત પ્રભુની વાણી છે. આજે પૂર્ણિમા છે, ફૂલ મૂન છે. સોળે કળાએ ચંદ્રમા ખીલેલા હોય છે. ધરતી ઉપર અમૃત વર્ષા થાય છે એવું કહેવાય છે. આ ઉપરાંત ચંદ્રમાનો જે પ્રભાવ છે તે ધરતી ઉપર એટલો પડે છે કે સમુદ્રની લહેરો પણ ઊંચી ઊંચી ઉડાન કરે છે. તો મનુષ્યના મન ઉપર આ ચંદ્રમાની અસર કેવી થતી હશે તે પણ જોવું પડે. એટલા માટે આજે ભગવાન સોમનાથની પૂજા આરાધના થાય છે. ભગવાન સોમનાથ કે જે મહાદેવ શક્તિપતિની પૂજા છે, શિવલિંગની પૂજા છે. આપણે શિવલિંગની પૂજા ઘેરે પણ કરી શકીએ છીએ. જો આપણા ઘરના મંદિરમાં નાનકડું શિવલિંગ, અંગૂઠા જેવડું શિવલિંગ રાખ્યું હોય તો તેની પણ પૂજા થાય છે. શિવાલયમાં જઈને પણ પૂજા થાય છે.
આજના દિવસે પૂર્ણિમાનું વ્રત પણ થાય છે. સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે આ વ્રતથી. જે ભક્તો પૂર્ણિમાનું વ્રત કરે કે ન કરે, પૂર્ણિમાના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે, ઘરની સાફ સફાઈ કરે, ઘરના મેઇન દરવાજા ઉપર પાણી છાંટીને સાથિયા પૂરે, ભગવાનની સામે ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરાય છે. બિલ્વપત્રથી ભગવાન મહાદેવની પૂજા થાય છે. એક લોટો જલ, કાચું દૂધ જો મળે તો, નહીતર સાદા જળથી પણ પ્રભુનો અભિષેક કરી શકાય છે. ભગવાન સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય અપાય છે. તાંબાના લોટામાં જલ ભરીને તેમાં ચપટી તલ નાખીને ભગવાન સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપીને ગાયત્રી મંત્રનો જપ કરી શકાય છે. તુલસી માતાજીની સેવા કરવી, દીપદાન કરવું. પૂર્ણિમા છે, સાક્ષાત લક્ષ્મી સ્વરૂપ આ તુલસી મૈયા છે, જે આરોગ્ય દેનાર છે, સૌભાગ્ય દેનાર છે, ભગવાન શ્રી હરિને ઘણા પ્રિય છે. આજે સત્યનારાયણ ભગવાનની કથા કરીએ, તેમાં તુલસી દલનો ઉપયોગ અવશ્ય કરીએ. ગાય માતાની સેવા કરવી, નંદીશ્વરની સેવા કરવી, પશુ પક્ષીને દાણાચણની વ્યવસ્થા કરવી. આજના દિવસે જરૂરિયાતમંદને અન્ન, ધન, વસ્ત્ર, જૂતા, ચપ્પલ, છત્રી કે જે યોગ્ય આપણને લાગે, જે જરૂરિયાત હોય એ રીતે આપણે દાન કરી શકીએ છીએ. બ્રાહ્મણોને પણ દાન દક્ષિણા આપી શકીએ છીએ. આ ઉપરાંત આપણે આજના દિવસે યાત્રા કરવી, શુભ કાર્યનો આરંભ કરવો, લગ્ન વિવાહ આદિ પણ કરી શકાય છે. શુભ કાર્યો આજે કરવા ઘણા ફળદાયી મનાય છે, કારણ કે પૂર્ણિમા છે, ચંદ્રમાનો ઘણો શુભ પ્રભાવ. ચંદ્ર એટલે મન, ચંદ્ર એટલે માતા અને ચંદ્રનો જે શુભ પ્રભાવ છે જેમની કુંડળીમાં, તેમના ઉપર ભગવાન મહાદેવની કૃપા, માતા મહાશક્તિની કૃપા અવશ્ય રહેશે. તેઓ જીવનમાં ઘણા સાહસિક હોય છે, માનસિક બલ ઘણું હોય છે, આત્મવિશ્વાસી હોય છે. આ પૂર્ણિમાનો મંત્ર છે ઓમ સોમ સોમાય નમઃ. આ મંત્રનો જાપ કરી શકાય છે અથવા મહાદેવના કોઈ પણ મંત્રનો જે આપણને ઇષ્ટ હોય તે જાપ કરી શકાય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડિયો જરૂર પસંદ આવ્યો હશે. આજે ભગવાન નારાયણની પૂજા ભક્તિ કરવાથી અનેક ગણો લાભ પ્રાપ્ત થાય છે. મન, વચન, કર્મથી પવિત્રતા આવે છે. દરેક જળ જે ગંગા સમાન ફળ આપનાર છે, તે જળમાં નિવાસ કરનાર ભગવાન શ્રી નારાયણ છે, માટે જ પ્રભુને નારાયણ કહેવાય છે. એવા પ્રભુને આપણે કોટી કોટી વંદન કરીએ. શાંતાકારમ ભુજગસનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગિભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુમ ભવભયહરમ સર્વલોક એકનાથમ. બોલો લક્ષ્મીપતિ નારાયણની જય, પૂર્ણિમાના દેવતાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આવજો મિત્રો.